જો મિત્રો, કેવા લાગે સેટ કહેજો પાછા કોમેન્ટ કરીને. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો, અમે મજામાં જ છીએ. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો આજે અમારે જવાનું છે આમ શોપિંગ કરવા, ખરીદી કરવા જવાની છે. અને છે ને જો રેડી થઈ ગયા છે ને થોડુંક રેડી થવાનું બાકી છે, હજી થોડુંક માથું વળાયું, સાઈનલો ને એવું બધું કરવાનું બાકી છે. અને જવાનું છે અમારે આગળ, અને પછી તમને આગળ મળીએ. અને આગળ જવાનું છે. ને હાર્દિકભાઈ જો અમારે અહીંયા જો ખાના આવવા નતા રહ્યા તો કહીએ રેડી થઈ જાવ.
હમ હા,
હાલો,
વાડી તો જ છું.
રેડી જ છો? હજી માથું ઓળાવવાનું બાકી છે, સાઈનલો કરવાનો બાકી છે.
આગળ ને પડે.
હા, પણ તોય તે થોડુંક તેલ નાખી દે, સાઈનલો કરી લે, એવું બધું કરી લે કા.
મમ્મી આજ મોટી દુકાનમાં જવાનું છે, તાર જે લેવું હોય ને લઈ લેજે, હું લઈ જાઉં.
હે, તું લઈ જવાનો છો મને? અરે વાહ. હાર્દિકભાઈ જો શું કહે છે એ કે મમ્મી મોટી દુકાનમાં જવાનું છે, તાર જે લેવું હોય ને લઈ લેજે. અને જવાનું છે ખરીદી કરવા. હાર્દિક તો હારો હારો ઊભા થઈ જાવ, રેડી થઈ જાવ. હાલો હારો હાલો મિત્રો, તો અમે થોડુંક તૈયાર થઈ જઈએ અને પછી આગળ મળીએ. હવે દુકાને જઈને એક બેનપણીને લઈ જવાની છે હારે, અને એની રૂમે જવાનું છે.
ત્યારે એવું નથી આવવાનું.
ને એ બેનપણીને બે બેને જવાનું છે, મારે ને મારા બેનપણીને બેને. તો હારો હાલો એને રૂમે જઈ ને તમને મળીએ આગળ, બતાવી મારી બેનપણીનું ઘર.
હવે ઘરે આવી ગયા.
હે, વર્ષી મશીન ઘરે આવી ગયા.
હા,
તો મિત્રો જો અમે બેનપણીના ઘરે આવી ગયા છીએ. બેનપણી શું કરે છે? જો અમારી બેનપણી છે, મજામાં હો.
આવો આવો સંગીતાબેન, કેમ છે? મજામાં? આવો આવો.
તો અમે તો જો આવી ગયા છીએ. અને મિત્રો જો અમારી બેનપણીની રૂમ તમને બતાવું હો. અહીંથી સ્ટાર્ટ કરું.
હાર્દિકભાઈ પણ આવી ગયા છે.
હાર્દિકભાઈ જો અમારે શેટિયા ચડીને બેસી ગયા. જો આવું છે, કેટલી સરસ છે. જો અમારી બેનપણી છે ને અમારા બેને જવાનું છે શોપિંગ કરવા, ખરીદી કરવા કા.
હા હો.
તો સારું હાલો હવે જઈ દુકાને ને પછી આગળ બતાવી તમને, દુકાને જઈને મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હાલો મિત્રો, અમે આવી ગયા છે નિધિ કંગનમાં ખરીદી કરવા. તો તમને બતાવી આમાં કેટલી બધી વસ્તુ અલગ અલગ મળે છે ને ભાવે થઈ જાય ને બધી રીતના. તો અહીંયા છે ને એડ્રેસ આપું છું તમને. આ છે દુકાન નિધિ કંગન. ને આ દુકાનમાં જો અમારે ખરીદી કરવાના હાર્દિકભાઈ જો અમારે આવી ગયા છે. હાર્દિક હા, તો સારું હાલો આપણે દુકાનમાં જઈએ ને તમને બતાવી. હા, શું કેટલી મસ્ત મસ્ત બધી વસ્તુ અહીંયા મળે છે.
મળે છે ને અમે જો અહીંયા ખરીદી કરવા આવ્યા છે કા. અને જો મને તો નહોતી ખબર, પણ મારી બેનપણી છે કે એ પહેલેથી બધી વસ્તુ અહીંયા જ લે છે, તો એ મને લઈને આવી છે કે અહીંયા બહુ મસ્ત અને સારી વસ્તુ મળે છે કા. એ પહેલેથી ખરીદી અહીંયા જ કરે કા. એને જો દેહમાંથી હા
બધા મગાવે દેશમાંથી પણ અમે અહીંયા ખરીદી કરવા આ જ દુકાને આવીએ છીએ.
હા
વસ્તુ પણ સારી આવે છે, ભાવ પણ કરી દે છે અને બધી ઇમિટેશનની વસ્તુ ગેરંટી વાળી આવે છે અને પાંચ વર્ષની ગેરંટી પણ આપે છે એ લોકો.
ગેરંટી વાળી. હા, ને આ દુકાન ક્યાં આવેલી છે એ હું તમને આખરી એડ્રેસ આપું. સંતોષનગર સોસાયટી, મારુતિ ચોક ને એલ એસ રોડ, સુરત. એને સંતોષનગરની બાજુમાં ઓલે આવેલી છે આ દુકાન.
કૃષ્ણા બેકરીની બાજુ.
હા, કૃષ્ણા બેકરીની શ્રી આ બાજુ કા. હા, તો હારું હાલો અમે ખરીદી કરી તો તમે જોવો અમે કેવી ખરીદી કરી છે હા. તો આમાં અમારે આ વસ્તુ લેવાની છે આ બધી. હાર્દિક, હાર્દિક જો મમ્મીને શું લેવાનું છે તું તો કંઈક પસંદ કર. હે તો જો અમે જોઈએ.
આજ કાંઈ બોલતો નથી.
હા, આ કંગનનો શું ભાવ છે?
બારસો રૂપિયા.
બારસો રૂપિયા. જો આ કંગન છે ને ભાવે થઈ જાય હો, ને બહુ મસ્ત વસ્તુ આવે ને કાળી પડે
ભાવ પણ થઈ જાય.
એન્ટિક કોપરના પીસ આવશે, ખરાબ નહીં થાય, પાંચ વર્ષ સુધી તમે આરામથી પહેરી શકો.
તો. હા હા
આ સેટ લોંગ સેટ છે મોતીવાળો, બારસો બે હજાર રૂપિયામાં તમને મળવાનો છે. પછી આ કંગનની પ્રાઇસ છે બે હજાર.
હા
પછી આ શોર્ટ નેકલેસ છે મોતી સેટ, એમાં ઇયરિંગ્સ બી સાથે મસ્ત રહેવાની છે, એની પ્રાઇસ છે ચૌદસો રૂપિયા.
હા હા ચૌદસો રૂપિયા. બીજો જો ઓલો સેટ લેવો હોય તો બે એ બતાવો તો.
બધી વસ્તુ બહુ મસ્ત.
ને મારી બેન પણ જો અહીંથી જ લેશે એટલે એ મને લઈને આવી છે અહીંયા. બહુ મસ્ત છે. એમ થાય ખાચો પહેરો હોય તો એમ થાય ખાચો પહેરો કા.
હા, આ ગ્રામ વાળી વસ્તુ આવવાની છે, બે વર્ષની વોરંટી આવે, ખરાબ થશે તો પણ પીસ પોલિશ કરી આપીશું.
બધા એમ જ પૂછે તમે ખાચો સેટ કરે. હા હે સારું.
હા, બિલ સાથ બિલ બનાવીને જ આપીશું, બે વર્ષની વોરંટી સાથે,
તો જો અમારે અહીંથી હે હે તો અમારે અહીંથી જ વસ્તુ લેવાની છે. પાછા અમારા વિડીયો જોઈને આવજો હો. ને એ બધી વસ્તુ બહુ મસ્ત મળે છે કા.
રિઝનેબલ ભાવે મળી જશે.
હા, અને રિઝનેબલ ભાવ બધી વસ્તુ ભાવે કરી દેશે. જો કેવા મસ્ત સેટ છે ને અમે જો આવા બધું લેવા આવ્યા છે આજ. આ તમારા બધા સપોર્ટના કારણે આ દુકાનમાં આવ્યા છે હો. હા, નકર તો આવું કઈ જોયું નહોતું, પણ આજે તમારો સપોર્ટ એટલો બધો તમે કર્યો ને એટલે હું જો આ દુકાનમાં લેવા આવી છું. અને તમારે જો લેવી હોય ને તો તું આ દુકાનમાં આવી જાજો, મુલાકાત કરજો જ તે, કેમ કે આ દુકાનમાં બહુ મસ્ત રીતના મળે છે ને ભાવે થઈ જાય ને સારું બધી વસ્તુ કા ગેરંટી.
અવશ્ય મુલાકાત કરજો એકવાર. કેટલો મસ્ત છે.
જો અમે સાચું કરાવવા આવ્યા છે જો. હા હા, કેટલો મસ્ત છે. હા હે પહેરાય ઘડી કેમ જાય જાય હો.
લઈ તને પહેરાવું.
જો મારા મસ્તી બેન જો અમારે સેટ પહેરાવે છે.
મસ્ત લાગે છે હો.
સારો. જો મિત્રો, કેવો લાગે સેટ કેજો હો પાછા કોમેન્ટ કરીને. હાર્દિક, હાર્દિક કેવો લાગે?
હાર્દિક, તારા મમ્મીને કહેતો ખરી કેવો લાગે છે?
હાર્દિક કે તો મસ્ત
મસ્ત.
બહુ મસ્ત લાગે છે હો.
લાગે છે. બે કે છે, હવે આપણે લઈ લઈએ કા.
હા.
હેલો મિત્રો, અમે જો શોપિંગ કરીને ઘરે વહી આવ્યા છીએ અને છે ને હું હું લેવાની તમને બતાડવાનું છે કા. અમે કીધું તું કે છે ને એ અમે ઘરે જઈને તમને બતાડશું કા હાર્દિક?
હા,
એવું કીધું તું ને આપણે? શું કીધું તું?
અરે હું હતા.
હા, ઘરે જઈને અમે બતાડશું અમે હું હું લાવ્યા છે એમ. સારું હાલો તો મિત્રો, અમે છે ને એક એક કરીને તમને બધું બતાવી કે અમે હું હું ખરીદી કરીને લાવ્યા છે કા હાર્દિક?
હા,
પેલા હું બતાવશું?
પેલા
પેલા આમાં આમાં ઉખામાં એમાં રહેવા દે, આમાંથી બતાવી.
જો આ ચાંદીનો,
જો પેલા તો છે ને મંગળસૂત્રથી શરૂઆત કરી હાર્દિક.
પછી ઈ કઈ આ કાઢ્યું.
જો તો આવો મંગળસૂત્ર લાવ્યા છે અમે. પછી
આ
એની હારે છે ને એની હારે આ બુટ્ટી છે, મંગળસૂત્ર હારે આ બુટ્ટી છે. હાર્દિકભાઈ જો અમારે રમવા મળ્યા. પછી હા, તો આવા કંગન લાવ્યા છે. પછી કોમેન્ટ કરીને કહેજો હો કેવું લાગ્યું તમને. જો આવા છે કંઈક બધું લાઈનમાં મેકતા જઈએ, પછી તમે જોઈ લેજો બધા. હાર્દિક, પછી જો આવો ઝૂડો,
હા, એ વૈશમાં બુટી.
હા એના વચ્ચે છે ને આવું આવું બધું લાવ્યા છે અમે. આનું રીઝન છે ને પછી તમને ખબર પડશે કે અમે એટલી બધી તૈયારી હું લેવા કરી છે એમ. એ વિડીયો અમારો આવશે.
પેલા એવું
હા, તું દેખાડ હાલો. પછી જો બંગડી છે, કેટલી જાતની બંગડી લાવ્યા અમે. હાર લાવ્યા.
ઓય ઓય, એની વૈશમાં આવી ને આ આવે એન વૈશમાં.
કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો. હા, એ નાખવાની છે દોરી એમાં. જો આવો હાર છે. પછી પછી જો આ બંગડી છે, કેટલી કેટલી જાતની બંગડી છે.
અહીં તો મને પહેરવા દે તો.
પછી બીજું શું છે? હા જો આ એ મસ્ત બંગડી છે.
જો મેં પહેરી લીધી છે.
જો આ બહુ મસ્ત બંગડી છે, એવી ને એવી રે પહેરો ને સાલોમાં તોય મસ્ત છે.
હમ
હાર્દિક, તો જો એટલી બધી અમે તમે બતાડો આમ જો કેટલી બધી શોપિંગ કરી છે આમ જો.
હજી આમાં કાંઈ નહીં.
પછી આમાં શું છે? આમાં સાઈનલા ને એવું છે.
સાઈલા.
જો એટલી બધી શોપિંગ કરી આવ્યા છે અમે. જો આવી બધી. બીજું કઈ બાકી છે હવે?
ને આ
હા, હજી આમાં છે. જો સેટ છે હજી. સેટ તમને બતાવી દઈ. બે બે તો અમે સેટ લાવ્યા હો. જો પાછા કોમેન્ટ કરીને કહેજો હો, આ તમને બધી વસ્તુ અમે છે ને દેખાડી છે કેવી લાગે. જો અમારા હાર્દિકભાઈ તો બંગડી પહેરા, કેવી મસ્ત છે. ને પછી છે ને
જો હવે, આ જો હવે કેટલી બંગડી હોય હતી.
હા, ને આ બુટી છે આ સેટની હારે. તો આટલી બધી વસ્તુ અમે લાવ્યા છે. ને જો મિત્રો છે ને આ બધું ખરીદી અમે કરી છે, એનો વિડીયો છે ને આવશે. તમને છે ને બધા મિત્રોને સરપ્રાઈઝ દેવાની છે કે આ બધી ખરીદી અમે શું લેવા કરી છે.
આની અંદર એક કઈ છે.
હાર્દિક, કેટલી બધી ખરીદી કરીને એવા અમે, એનો વિડીયો અમારો એક આવશે અને વાટ જોજો તમે, આવશે ખરો કે અમે આ બધી ખરીદી શું લેવા કરી છે, એ તમને બધાને સરપ્રાઈઝ દેવાની છે. સારું હાલો તો મળીએ હવે બીજા વિડીયોમાં. તો કેવો લાગ્યો વિડીયો તમે કોમેન્ટ કરીને કહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હાર્દિક હાર્દિકભાઈ જો અમારે રમ રમવા મળ્યા બધી વસ્તુ.
હા.